મારું નામ નરેન્દ્ર સાહેબરાવ બાવિસ્કર, હું શ્યામ એન્કલેવ એબીસી વિંગનો પ્રમુખ છું. અહીંયા આજે અમે ભેગા થયા હતા 250થી 300 માણસો. તાત્કાલિક ધોરણે આ વસ્તુ સુએજ ટ્રીટમેન્ટ જે પ્લાન્ટ આવી રહ્યો છે, એ પ્લાન્ટ અહીંયા રહેવાસી એરિયાની અંદર આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે આજુબાજુમાં તમને રહેવાસી એપાર્ટમેન્ટ દેખાશે. As per Central Pollution Control Board એવું કહે છે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઓછામાં ઓછા રહેવાસી ઇલાકાથી 500 મીટરની દૂરી પર હોવો જોઈએ, જે અહીંયા કોઈ પણ કાળે શક્ય નથી, કારણ કે 50થી 100 કિલોમીટરની 100 મીટરની અંદર જ ચારે બાજુ સોસાયટી છે. તો એ ચારે બાજુ સોસાયટી હોવા છતાં અહીંયા પરમિશન કઈ રીતે મળી, એ એક પ્રશ્ન છે. સેકન્ડ થિંગ, જ્યારે બી સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવે તો સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એવું કહે છે કે એનો 1/3 એરિયા ગ્રીન બેલ્ટ તરીકે હોવો જોઈએ. તો અહીંયા એવો કોઈ સ્કોપ જ બન્યા પછી થવાનો નથી, તો આ મંજૂરી કઈ રીતે આપવામાં આવી એ પણ એક પ્રશ્ન છે. ત્રીજી વસ્તુ, 2024 પહેલા અહીંયા કોઈ પણ જાતનો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બતાવવામાં નથી આવેલો, તો તાત્કાલિક ધોરણે 2024માં જે ભેસાણ એરિયા આજે બી ઓનલાઈન બતાવે છે, ભેસાણ એરિયામાંથી અહીંયા કેમ શિફ્ટ કરવામાં આવે એ પણ એક પ્રશ્ન છે. તો તાત્કાલિક ધોરણે આ બધા પ્રશ્નો શાસન અને એસએમસી ધ્યાનમાં લે. અને ત્રીજી, ચોથી અને મહત્વની વસ્તુ, આ બધી તો પાયાની વસ્તુ એઝ એ ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે છે. હવે અમે અમારા પોતાના માનવ હક્કો વિશે કહીએ છીએ કે અહીંયા જો સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવશે તો આ પોતાના શરીર પર ઘણી બધી ઇફેક્ટ કરે છે. તમે ઓનલાઈન પણ સર્ચ કરશો તો તમને આખો ચાર્ટ મળી જશે કે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટથી જે વસ્તુ ડેવલપ થાય છે, ઘણા બધા ગેસીસ ડેવલપ થાય છે, ઘણા બધા મચ્છરોની ઉત્પત્તિ થાય છે. આમ તો એસએમસી મચ્છરોના નિદાન માટે ઘરે ઘરે જઈને શોધ કરે છે, તો આવા રહેવાસી ઇલાકામાં એ લોકો આ વસ્તુ રાખી રહ્યા છે તો કેટલા મચ્છરોનું ઉત્પાદન થશે અને ઓછામાં ઓછી 10,000થી 12,000 જેવી વસ્તી અહીંયા રહે છે, એના સ્વાસ્થ્યને કેટલી મોટી અસર થવાની છે. એ અમે પોલ્યુશન કંટ્રોલ બોર્ડને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે આના પર તાત્કાલિક ધોરણે ધ્યાન આપવામાં આવે અને આ પ્લાન્ટ અહીંથી ખસેડીને ઓછામાં ઓછા 500થી 1 કિલોમીટર દૂર પર લઈ જવામાં આવે, કારણ કે આ 500 મીટરના એરિયામાં ઓલરેડી 10થી 12 સોસાયટીઓ આવેલી છે અને આના 1 કિલોમીટર પછી આખું જ જગ ઓપન છે, એ ત્યાં લઈ જશે એમ છે, છતાં એ કેમ નથી લઈ જઈ શકતા એ અમારા માટે પ્રશ્નનો વિષય છે. તો અમારો રિક્વેસ્ટ એ જ છે શાસન પક્ષને કે એસએમસીને, પ્લીઝ અહીંથી આ વસ્તુને રિમૂવ કરીને એવા જગ્યાએ લઈ જાય કે જેથી કોઈ પણ મનુષ્ય જાતિના નુકસાન ના થાય.